જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં સાંભળશું અધિક માસમાં સાંભળવામાં આવતી કથા નણંદ ભોજાઈની વાર્તા. આ કથા અધિક માસમાં સાંભળવાનો મહિમા છે, જે સાંભળવાથી ભગવાન પુરુષોત્તમ રાયની કૃપા પ્રાપ્ત થાય છે. ભગવાન પુરુષોત્તમ રાય પ્રસન્ન થાય છે. તેની કૃપાથી જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે, જીવનમાં બરકત આવે છે. એવો પુણ્યશાળી છે આ પુરુષોત્તમ માસ, કારણ કે આ મહિનાને પ્રભુએ પોતાનું તપ આપ્યું છે. પ્રભુએ કૃપા કરીને તેનું નામ આપ્યું છે. એવા પુરુષોત્તમ માસમાં જો આપણે પણ પ્રભુની ભક્તિ કરીએ, પૂજા કરીએ, પ્રભુની કથા સાંભળીએ તો આપણા ઘર પર પણ પ્રભુ કૃપા કરે છે, પ્રભુ પ્રસન્ન થાય છે. તેની કૃપાથી જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે. તો મિત્રો, પ્રભુ પુરુષોત્તમ રાયની કૃપાને પ્રાપ્ત કરવા માટે આ વિડીયોમાં આપણે સાંભળશું અધિક માસનું મહાત્મ્ય દર્શાવતી કથા નણંદ ભોજાઈની વાર્તા. ખૂબ જ સુંદર છે આ કથા, જે સાંભળવી સર્વને ખૂબ જ ગમશે. તો હવે સાંભળશું નણંદ ભોજાઈની સુંદર વાર્તા. બોલો ભગવાન પુરુષોત્તમ રાયની જય. એક ગામમાં નણંદ અને ભોજાઈ એક જ ગામમાં એક જ સોસાયટીમાં રહેતા હતા. નણંદ બિચારી સાવ ગરીબ, ભોજાઈને ઘેર સુખ સાયબીનો પાર નહીં. નણંદ ગરીબ પણ દાન પુણ્ય કરવાવાળી, ભલી ભોળી હતી. જ્યારે ભોજાઈ ધનવાન ખરી પણ પૂરી ઈર્ષાળુ અને ખટપટી હતી. લોક કાજે નણંદને બોલાવવી પડે એટલે દાઢમાં નણંદબા નણંદબા કહે, પરંતુ મનમાં તો ખૂબ મેલ. એવામાં Adhikmash આવ્યો, પુરુષોત્તમ માસ આવ્યો. આખું ગામ પુરુષોત્તમ મહિને નાહવા ગયું. નણંદે પણ અધિક માસનું વ્રત લઈ નહાવાનું નિયમ લીધું. આ બાજુ ભોજાઈએ પણ દેખાદેખીમાં વ્રત નિયમ લીધું, પણ બંનેનો વ્રત કરવાનો હેતુ જુદો હતો. નણંદ ભક્તિભાવથી વ્રત નિયમ કરે છે, ભોજાઈ પોતાના વૈભવની મોટાઈ બતાવવા વ્રત નિયમ કરે છે. રોજ નાહવા જાય છે, કાંઠા ગોરમાની પૂજા કરે છે. આમ પુરુષોત્તમ માસ પૂર્ણ થયો. નણંદ પોતાના પતિને કહે છે કે નાથ, હવે આપણે શું કરીશું? ઘરમાં કાણી પાઈ નથી, વ્રત તો પૂર્ણ થયું, હવે ઉજવણું કેમ કરીશું? પતિ અને પત્ની દુઃખી હૃદયે વિચારે છે કે હવે શું કરવું? આંખોમાં આંસુ આવી ગયા. નણંદનું હૈયું ભરાઈ આવ્યું કે પ્રભુ, આ તે કેવી વિટંબણા છે, આમ વલોપાત કરે છે. ત્યાં જ નણંદને ઝબકારો થયો. આંખ લૂછતીને દોડી જૂના પટારામાં નાકની વાળી પડી છે એ યાદ આવ્યું. ઘરમાં જઈ પટારો ખોલી જૂના ગાભાની નીચે એક લીરામાં ગાંઠ વાળી બાંધી રાખેલી વાળી શોધી કાઢી. પોતાના પતિના હાથમાં આપતા બોલી કે લ્યો નાથ, આનું જે કંઈ આવે તેનાથી જેટલું સીધું સમાન આવે તે લઈ આવો.
આ બાજુ ભોજાઈએ પોતાની વાહ વાહ થઈ જાય એટલા માટે ગામ ચોરાસી કરી છે. ગામના બધા જ ભૂદેવોને નોતરા દેવરાવ્યા. મનમાં કાંઈક વિચારે નણંદને ઘેર પોતે જાતે નોતરું આપવા આવી. નણંદમાં ઘરમાં છો કે? ભાભીને પોતાને ઘેર આવેલી જોઈ નણંદના આનંદનો તો પાર ન રહ્યો. આવકાર આપવા સામે દોડી આવી. ભાભી મીઠો આવકાર આપ્યો. બેસવા આસન બતાવવા નણંદ બોલી, બેસો. ભાભી કહે, ના રે બાઈ, બેસવાની મારે નવરાઈ નથી. આ તો પુરુષોત્તમ માસ નહાયા એટલે ઉજવવું તો પડે ને, એટલે ચોરાસી કરી છે અને તમને સાગમટે નોતરું દેવા આવી છું. એટલે તમે નવે નોળિયા, દસમા દવે અને અગિયારમાં નણંદમાં તમે આવજો, પણ હા, હું તમને બોલાવવા આવું ત્યારે જ આવજો. પોતાના ફૂલ ફૂલિયાને નોળિયા કહ્યા. નણંદને મનમાં ઘણું દુઃખ થયું, પરંતુ વળી પાછું મનમાં મનાવે છે, હશે મોટા છે ને, વળી કદાચ પોતાના ભાણિયા છે એમ સમજી લાડમાં કહ્યું હશે, એમ સમજી મનને મનાવી લીધું. નવ બાળકોમાં નાનો છોકરો મામીએ જમવાનું નોતરું આપ્યું છે એવું જાણીને ખૂબ રાજી થઈ ગયો કે આજે તો આપણે બધાએ મામાને ઘેર લાડવા ખાવા જવાનું છે. નવે નવ બાળકો હરખાતા હરખાતા મા પાસે દોડી આવ્યા. કહે, બા બા, આ વાત સાચી છે કે આપણે મામાના ઘેર લાડવા ખાવા જવાનું છે? મજા આવશે હો. આવું કહેતા છોકરા ફરી પાછા રમવા જતા રહ્યા. વાલની વાળીનું શું આવે, જેટલું આવ્યું તે લઈ બ્રાહ્મણ ઘેર આવ્યો. પત્નીના હાથમાં આપતા બોલ્યો કે લે ભાગ્યવાન, વાળીનું આટલું જ મળ્યું, આટલાથી શું થશે? બ્રાહ્મણી કહે કે જેટલું મળ્યું તેટલું ખરું. આમ કહી લાવેલા સીધામાંથી નણંદે ઉજવણું કરવા પ્રસાદ બનાવ્યો છે. મજાના ત્રણ લાડવા બનાવ્યા, ભગવાન પુરુષોત્તમ મહારાજને ધરાવ્યા છે. પતિ અને પત્ની ભગવાનને હાથ જોડી નમ્ર ભાવે કહેવા લાગ્યા કે પ્રભુ, નિર્ધનનું નજરાણું સ્વીકારો મારા નાથ. કહેતા કહેતા તો બંનેની આંખોમાં આંસુ આવી ગયા છે. ત્યાં તો બહાર રમતા છોકરા દોડતા દોડતા ઘરે આવ્યા કે અમને પણ પ્રસાદ આપો, ભૂખ લાગી છે મા, અમને બહુ ભૂખ લાગી છે. બ્રાહ્મણીએ ધરાવેલા લાડુમાંથી થોડો થોડો પ્રસાદ બધાને આપ્યો. આટલો પ્રસાદ જોઈ છોકરા રડવા લાગ્યા અને કહે છે કે આટલા અમથા લાડુથી અમારું પેટ નહીં ભરાય, અમને વધારે આપો. માનું હૃદય કકળી ઉઠ્યું. છોકરાઓને સમજાવે છે કે જુઓ, હમણાં મામી આવશે તેડવા ત્યારે પેટ ભરીને મામાના ઘરે જમજો, અત્યારે આટલો પ્રસાદ ખાઈ લ્યો. અને છોકરા માની ગયા, મામાને ઘેર ખૂબ લાડુ જમીશું. એમ કહેતા કહેતા પ્રસાદ લઈ રમવા જતા રહ્યા. પછી થોડો થોડો પ્રસાદ પતિ અને પત્નીએ લીધો. ત્રણ લાડુમાંથી બે લાડુનો પ્રસાદ બધાએ લીધો. એક લાડુ આખો રાખ્યો તે ગાયને આપ્યો. આમ સાંજ પડવા આવી, પણ હજુ ભોજાઈ તેડવા આવ્યા નથી. હમણાં આવશે, ચોરાસી કરી છે એટલે કેટલા બધા જમવા આવ્યા હશે, ક્યાંથી નવરાશ મળશે?
એમ મનમાં નણંદબા વિચારે છે કે મારે ક્યાં પારકે ઘેર જમવાનું છે, હવે થોડી વારમાં જ બોલાવવા આવશે. આમ વિચારી ઘરનું આડું અવળું કામ કરવા લાગી. એમ કરતાં રાત પડી ગઈ. છોકરા રમીને ઘેર આવ્યા અને કહેવા લાગ્યા કે માં, બહુ ભૂખ લાગી છે, આપણે મામાના ઘેર જમવા ક્યારે જઈશું? બ્રાહ્મણી કહે, હમણાં મામી બોલાવવા આવશે ત્યાં સુધી તમે સૂઈ જાઓ. મામી બોલાવવા આવશે એટલે તમને જગાડીશ હો. આમ કહી ફોસલાવી છોકરાને સુવડાવી દીધા. મોડી રાત થઈ ત્યાં સુધી કોઈ બોલાવવા આવ્યું નહીં. નણંદને આઘાત લાગ્યો છે કે અરે રે, ભાઈ જેવા ભાઈને ઘેર આખું ગામ જમે અને સગા ભાણેજડા ભૂખ્યા રડે. આંખો ભરાઈ આવી. પત્નીને રડતી જોઈ બ્રાહ્મણ કહે કે આશા છોડી દે ભાગ્યવાન, તારી ભાભીના સ્વભાવને હું સારી રીતે સમજુ છું. લોકોને બતાવવા ખાતર જ એ નોતરું દેવા આવી હતી, માટે હવે રાહ જોઈશ નહીં અને સૂઈ જા. પતિની વાત સાંભળી બ્રાહ્મણી બોલી કે કેમ કરીને સૂઈ જાવ? અત્યારે તો જેમ તેમ સમજાવી ફોસલાવી છોકરાઓને સુવડાવી દીધા છે, પણ સવારે જાગશે અને પૂછશે ત્યારે શું જવાબ આપીશ? આ વિચારે મને ઊંઘ નહીં આવે. પણ તમે શા માટે જાગો છો? તમે તો સૂઈ જાઓ. બ્રાહ્મણને તો પૂરી ખાતરી હતી કે આમાં કોઈ સાર નથી એટલે એ સૂઈ ગયો. બ્રાહ્મણીએ જોયું કે પોતાનો પતિ સૂઈ ગયો છે તેવું સમજી ધીરેથી ઘરના દરવાજા બંધ કરી ભાઈના ઘર તરફ લપાતા છુપાતા ચાલી. મનમાં વિચારે છે કે જોઉં તો ખરી કે ત્યાં કોઈ જાગે છે. જો જાગતા હશે તો ભાઈ ભાભીને સમજાવી ખાવાનું માંગી લાવીશ. એ પૂછશે તો કહીશ કે તમારા સૂઈ ગયા પછી મારા ભાભી આવીને પ્રસાદ ઢાંકી ગયા હતા. આવું મનમાં વિચારી અને ભાઈના ઘર પાસે આવી પહોંચી. જોયું તો બધું સુમસામ, વાડામાં કોઈ જ નથી, ઘર બંધ છે. વાડા તરફ એઠા પતરાળા પડ્યા છે. કાંઈક વિચારી નણંદ ત્યાં ગઈ. જોયું તો અડધા ખાધેલા લાડુનો એઠવાડ પતરાળામાં જ્યાં ત્યાં પડ્યો છે. બ્રાહ્મણીએ દુઃખી હૃદયે એમાંથી થોડાક લાડુના ટુકડાવાળા પતરાળા ભેગા કરી લપાતી છુપાતી પતરાળા છુપાવતી ઉતાવળે ઉતાવળે પોતાને ઘેર આવી પહોંચી. જલ્દી જલ્દી લાડુના ટુકડા ભેગા કરી ભાંગી લાડવા બનાવ્યા અને પતરાળા ઘર પછવાડે વાડામાં નાખી આવી અને પછી સૂઈ ગઈ. સવારે વહેલી ઉઠી અને વાડામાં નાખેલા પતરાળા ઉકરડે નાખી આવું એવું જાણી બધા જાગી જાય અને એઠા પતરાળા જોઈ જાય તો બધી ખબર પડી જાય એવું વિચારી ઉતાવળે ઉતાવળે પતરાળા નાખ્યા હતા ત્યાં ગઈ. પણ જ્યાં પતરાળા હાથમાં લીધા તો એને થયું કે આ શું, પતરાળા આટલા બધા વજનદાર કેમ લાગે છે? લાવ અજવાળે જોઉં તો ખરી. એમ વિચારી ઘરમાં આવી છે. દીવાના અજવાળે જોયું તો પતરાળા સાવે સાવ સોનાના. નણંદને ખ્યાલ આવી ગયો કે નક્કી પુરુષોત્તમ રાયે મારા પર કૃપા કરી છે, મારા વ્રત ફળ્યા છે. હરખાતી હરખાતી પોતાના પતિને જગાડી પતરાળા બતાવતી બોલી કે જુઓ નાથ, મારા વ્રત ફળ્યા, પુરુષોત્તમ રાયની આપણા ઉપર અપાર કરુણા થઈ છે.
કહેતા કહેતા તો બ્રાહ્મણીના હર્ષથી નેત્રો ભરાઈ આવ્યા. બ્રાહ્મણ પણ ગદગદિત થઈ ગયો, આંખો ભરાઈ આવી, હાથ જોડાઈ ગયા છે. બંને મનોમન પ્રભુને પ્રણામ કરી રહ્યા. પ્રભુ મારા નાથ, આખરે અમ નિર્ધન ઉપર તે કૃપા કરી ખરી. મારા પ્રભુ વાહ દીનાનાથ વાહ, તારી લીલા અપરંપાર છે, તારી કરુણાનો કોઈ પાર નથી. પછી તો બ્રાહ્મણ અને બ્રાહ્મણીએ પણ સંકલ્પ કર્યો કે જીવશું ત્યાં સુધી પુરુષોત્તમ રાયનું વ્રત કરીશું, નાશું, પ્રભુ ભજન ગાશું અને સાંજે ધૂમધામથી ફરી ઉજવણું કરીશું, બ્રાહ્મણોને જમાડીશું, દાન કરીશું. સંકલ્પ કર્યો છે. પછી તો બ્રાહ્મણ સીધું સામાન લઈ આવ્યો છે અને નણંદ પહોંચી ગઈ છે નોતરા દેવા. ભાઈને ઘેર આવી છે અને કહે છે કે ભાભીજી, પ્રભુ પ્રસાદ લેવા મારે ઘેર ભાઈને લઈને વહેલા વહેલા આવજો, આજે મારે ઘેર ઉજવણું છે. નણંદનો મીઠો આવકારને પ્રેમ ભાવ જોઈ ભાભી શરમાઈ ગઈ. નણંદને ભેટી પડી કે નણંદમાં, મેં મુએ તમને ઘણું દુભાવ્યા, મને માફ કરો. અરે અરે ભાભી, આમ તે કંઈ થાય? તમે મોટા, હું નાની, તમે કહેવા લાયક છો, હું સાંભળવા લાયક છું, એમાં શું થઈ ગયું? આટલી અમથી વાતમાં આમ આછું ન લવાય. કાંઈ ભાભીના મનનો ભાર પ્રેમથી વિનમ્રતાપૂર્વક હલકો કરી આંસુ લૂછી વહેલા વહેલા જમવા આવવાનું કહી નણંદ ગઈ છે. દૂર ઊભો રહી ભાઈ આ બધું જોઈ રહ્યો છે, સાંભળી રહ્યો છે. બહેનના ગયા પછી બોલ્યો કે જોયું ને ક્યાં કડવાશ છે અને તું સત્કર્મના ફળ હંમેશા મીઠા હોય છે. આપણાથી કોઈનું ભલું ન થાય તો કાંઈ નહીં, પરંતુ કોઈનું બુરું ન કરવું, કોઈનું આપણાથી દિલ દુભાય નહીં તેનું ધ્યાન રાખવું જોઈએ. એમાં જ પ્રભુ રાજી રહે છે. ભાગ્યવાન, હવે સુધરી જા. ચાલો બહેનને ઘેર પ્રસાદ લેવા. ભાઈ અને ભાભીને આવેલા જોઈ બહેન હરખે સામે આવી. બધાય ભૂદેવોએ પ્રસાદ લીધા. પછી ભાઈ ભાભીને પ્રસાદ જમવા બેસાડ્યા. પોતે પણ પોતાના પતિ બાળકો સાથે જમવા બેઠા. જમતા જમતા નણંદ ભોજાઈ એકબીજા સામે જોઈ હેતે હરખાય છે. હે પુરુષોત્તમ રાય, નણંદ ભોજાઈના હેત સદાય લહેરાતા રહે તેવી કૃપા કરજો. અને જેવા નણંદબાને ફળ્યા એવા જે કોઈ પુરુષોત્તમ મહિનો નાય વ્રત નિયમ કરે તે સૌને ફળજો. જે કોઈ તમારી કથા સાંભળે વાંચે તેની પર કૃપા કરજો, તેની મનોકામના પૂર્ણ કરજો. જય પુરુષોત્તમ રાય. જે કોઈ મનુષ્ય ભક્તિભાવપૂર્વક શ્રદ્ધા અને વિશ્વાસ રાખી આ પાવનકારી Adhikmash પુરુષોત્તમ માસમાં બ્રાહ્મણોને દાન પુણ્ય કરે છે, વિધિવત પુરુષોત્તમ રાયની પૂજા કરે છે, ભગવાનની કથા મહાત્મ્ય શ્રદ્ધા અને ભક્તિભાવપૂર્વક સાંભળે છે, તેમને પુત્ર સુખ મળે છે, સુખ સંપત્તિ મળે છે, આધિ વ્યાધિનો નાશ થાય છે અને સર્વ વાતે સુખ સંપન્ન થાય છે. અંત સમયે ભગવાનનું વિમાન વૈકુંઠે લઈ જાય છે. એવો પુણ્યશાળી છે આ Adhikmash. તો મિત્રો, આ વિડીયોમાં નણંદ ભોજાઈની સુંદર વાર્તા જે અધિક માસનું મહાત્મ્ય દર્શાવે છે, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય પુરુષોત્તમ રાય જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવનાર દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું Adhikmash પુરુષોત્તમ માસના નવા અધ્યાય નવી કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.